ઓમ શાંતિ. આજે આપણે જાણવાનું છે, મૃત્યુ નવા જીવનનો પ્રવેશ દ્વાર છે. કહેવાય છે કે માનવીના જન્મની સાથે જ તેના મૃત્યુની તારીખ અને સ્થળ નક્કી જ હોય છે. જેવી રીતે ફળ પાકી જાય તો સ્વયં જ જમીન પર પડે છે, તેના બીજમાંથી ફરી નવું વૃક્ષ ઉત્પન્ન થાય છે. એવી જ રીતે મૃત્યુ પણ જીવનનો અંત નથી, પરંતુ નવા જીવનનો પ્રવેશ દ્વાર છે. પરંતુ તેની કોઈને ખબર નથી. શેક્સપિયરે આ સંસારને રંગમંચ કહ્યો છે, જેના પર બધા પોત પોતાનો પાર્ટ પ્લે કરી રહ્યા છે, જે પૂરો થતાં દરેકે પાછા જવાનું છે. જીવન ક્રિકેટના ખેલની જેમ અનિશ્ચિત છે. ક્રિકેટની રમતમાં બેટ્સમેન એ નથી જાણતો કે કયો બોલ છેલ્લો છે. એમ જ મનુષ્યને પણ નથી ખબર કે કયો શ્વાસ છેલ્લો છે. જ્ઞાની પુરુષ મૃત્યુના અસ્તિત્વને સ્વીકારતો નથી. તે કહે છે, વિશ્વ પરિવર્તનશીલ છે, વસ્તુનો નાશ નથી થતો. ભક્ત કહે છે, મૃત્યુ તો મંગલમય ઘટના છે, ભગવાનના ઘરેથી બોલાવો આવ્યો છે. કર્મયોગી કહે છે કે મૃત્યુ એટલે જીવનનો હિસાબ આપવા માટે ભગવાનના ઘરે જવું. જેમને જીવન જીવવાની કળા આવડી ગઈ તેઓ મૃત્યુથી ડરતા નથી, કારણ કે તેમને મૃત્યુનો સાચો અર્થ સમજાઈ ગયો છે.
જે મૃત્યુને વિપરીત સ્વરૂપે જુએ છે, જે મૃત્યુને છીનવી લેનાર તરીકે જુએ છે, તે મૃત્યુથી ડરે છે. પરંતુ જે મૃત્યુને કંઈક આપનાર તરીકે જુએ છે તે મૃત્યુથી ડરતો નથી. તે જાણે છે કે મૃત્યુ પછી ફરી નવું જીવન પ્રાપ્ત થાય છે. મૃત્યુ તો પુનર્જન્મ બક્ષે છે. તેથી તે મરણથી ડરવાને બદલે મરણનો અભ્યાસ કરે છે, કારણ કે મૃત્યુ જ આપણને નવું જીવન બક્ષે છે. આપણે આપણા ભજનોમાં ગાઈએ છીએ, પંખીડાને આ પિંજરું જૂનું જૂનું લાગે રે, બહુરે સમજાવ્યું તોય પંખી નવું પિંજરું માંગે રે. તો આત્માને મૃત્યુ નવું જીવન, નવું વસ્ત્ર, નવું ઘર, નવા માતા પિતા, નવો પરિવાર, નવા રીત રિવાજો, બધું નવું આપે છે. અને આ નવાની તે આત્મા પંખી પોતે જ માંગ કરે છે. તો મૃત્યુ એ માધ્યમ છે, દ્વાર છે નવા જીવનનો. આત્માને નવું શરીર બાળક સ્વરૂપે નિર્દોષ નિશ્ચિંત જીવન પ્રાપ્ત થાય છે. આપણે એને કેટલો પ્રેમ કરીએ છીએ. એક એવું નવું જીવન એ આત્માને મૃત્યુ આપે છે. જન્મ જીવનની શરૂઆત નથી અને ને મૃત્યુ એની સમાપ્તિ છે. કહેવાય છે, રશિયામાં એક સંત થઈને ગયા, જેનું નામ હતું ગુરજીએફ. એમના જીવનથી જોડાયેલો એક પ્રસંગ છે. એકવાર સંત ગુરજીએફના એક શિષ્ય અકાળે મૃત્યુને પ્રાપ્ત થઈ ગયો. ગુરજીએફને જ્યારે તેના મૃત્યુના સમાચાર મળ્યા ત્યારે તેઓ શિષ્યના ઘરે પહોંચ્યા. ત્યાં પહોંચીને એમણે જોયું તો શિષ્યનું મૃત શરીર જેને જમીન પર રાખવામાં આવેલું હતું અને એની ચારેય બાજુ તેને ઘેરીને બધા લોકો જોર જોરથી રડી રહ્યા હતા.
ગુરજીએફ થોડો સમય સુધી આ બધું જોઈ રહ્યા. પછી એમણે જોરથી પૂછ્યું, આ વ્યક્તિ જીવતો છે કે મૃત છે? એમના સવાલને સાંભળીને ત્યાં ઉપસ્થિત બધા લોકોને ખૂબ હેરાની થઈ. લોકોએ એમને કહ્યું, અરે, આ પણ કોઈ સવાલ છે? શું આપ જોઈ નથી રહ્યા કે મૃત શરીર સામે પડ્યું છે? એમાં પૂછવાની શું વાત છે? સંત ગુરજીએફ બોલ્યા, અરે, તમે લોકો એટલું પણ નથી જાણતા કે જે પહેલેથી જ મૃત હતું અત્યારે પણ તે મૃત જ છે, અને જે જીવિત હતું તે આજે પણ જીવિત છે. બસ અત્યારે માત્ર એટલું થયું છે કે બંનેનો સંબંધ તૂટી ગયો છે. હકીકત તો એ છે કે જીવનનું કોઈ મૃત્યુ નથી થતું અને મૃત્યુનું ક્યારેય કોઈ જીવન જ નથી હોતું. સંત ગુરજીએફે પોતાની વાતને આગળ વધારતા કહ્યું કે હકીકતમાં જે જીવનનું સત્ય છે એને નથી સમજતા, તે માત્ર મૃત્યુને જીવનનો અંત કહે છે. જન્મ જીવનની શરૂઆત નથી અને ન મૃત્યુ જીવનની સમાપ્તિ છે. જીવન તો જન્મ અને મૃત્યુની અંદર બંનેની વચ્ચે પણ છે અને બહાર પણ છે. આ તો જન્મ લીધા પહેલાં પણ છે અને મર્યા પછી પણ છે. જીવનના દાયરામાં જ જન્મ અને મૃત્યુની ઘટના ઘટતી રહેતી હોય છે, પરંતુ સાચા અર્થમાં જીવનનો ક્યારેય કોઈ જન્મ યા મૃત્યુ નથી. આ તો નિત્ય છે, શાશ્વત છે, અક્ષત છે. આ કારણથી જીવનને અમૃત અને સનાતન કહેવાય છે અને મૃત્યુને નવા જીવનનો પ્રવેશ દ્વાર કહેવાય છે. ઓમ શાંતિ.